ગણપતિ બાપ્પા! તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તો બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં આવી જજો. તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ને શરૂઆત તો આપણે સુરતથી થઈ છે. તો સુરતથી તો ભાઈ એટલા માટે થઈ છે કે આજે છે દાદાનું વિસર્જન, જો કે ગણેશ વિસર્જન છે, તો મસ્ત મજાનું એમ બપોરની રજા પણ આવી ગઈ ને આપણે એમ થઈ ગયું કે હાલો બનાવી નાખીએ આજે બ્લોગ. એક કન્ટેન્ટ હાથમાં છે ને મસ્ત મજાનું સુરતમાં મહા વિસર્જન થાય, જો કે મહાસંક્રાંતિ થાય ને એમ મહા વિસર્જન પણ થાય છે. તો હાલો મસ્ત મજાના ભાઈઓ દોસ્તારો તૈયાર થાય છે, તૈયાર થાય એટલે લઈ અને નીકળીએ સિટીમાં ગણપતિ જોવા, કેમ કે ચાર ચાર પાંચ પાંચ માળની બિલ્ડિંગ જેવડા ગણપતિ હોય. તો તમે પણ જોવો ને કન્ટિન્યુ બન્યા રહેજો, બને ત્યાં સુધી વિડીયો પૂરો દેજો ને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ ગણેશ વિસર્જનમાં. કન્ટિન્યુ કન્ટિન્યુ બન્યા રહો. હજી તો નાના નાના જોયા, હજી મોટા જોવાના બાકી છે.
અરે બહુ બાકી છે. શેણા શેણા લઈ લો. અમે હા હો ભાઈ,
ફાઇનલી ફૂલ સુધી પૂગી ગયા એમ ને. વરસાદથી માહોલ ફૂલ થઈ ગયો છે ભાઈ, વાદળા જોઈ લ્યો ને વરસાદ આવશે તો મજા આવશે.
અમારે હિતેશભાઈ હિતેશભાઈ અમારો સ્પોન્સર છે, આગળ હાલે આગળ હાલે.
કોણ છે? ટ્રાફિક એ બહુ જાજી છે એ તો
અમે નતું ભાઈ. હું છે ફુગન હે દસ કા એક. આ ફૂટે ફૂટે નહીં ને કઈ આમાં કઈ ગેરંટી બેરંટી આવે કઈ?
આજીવન.
आदमी का गारंटी है?
हाँ है ना, मेरा फुल गारंटी है, मेरा फुल, मेरा वीमा भी पास हो गया।
હા, इसका इसका ફૂલ ગેરંટી. અરે ભાઈ, વેચવાની કઈ આમ રસ નથી એટલો બધી.
अरे अरे अरे
બેસું જાય બેસું આમ જોઉં તો ખરો.
શૂટિંગ લે શૂટિંગ.
કમ્પ્લીટ મસ્ત મજાના થઈ ગયા ગણપતિ બધા તાપીના કાંઠેલી નીકળે. તો હવે ઊભી ઊભું અહીંયા જોવાનું છે, કઈ જવાનું નથી, કેમ કે આગળ જવાની ત્રેવડ છે નહીં. છે ભાઈ
ભાઈ તે ઓલે તો થાકી ગયા ભાઈ.
કાંઈ આ ટી શર્ટ મારું પહેર્યું છે અહીંયા પેલા ભાઈ, નહીં તો મારું જ છે.
હાવ આ બીજાનું પહેર્યું છો ભાઈ, કહી દો.
તો ગણપતિ અહીંથી નીકળે, બે ભાઈ અહીંયા જોવાના છે. અહીંથી પછી લે ગણપતિ બાપા. અરે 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 અરે, એ એ ધમો શૂટિંગ લઈ શૂટિંગ જોઈ લ્યો ફેમિલી. આ છે મસ્ત મજાના સુરતના એક નંબર ગણપતિ. જો હજી તો આનાથી પણ મોટા મોટા છે, કેટલા ગણપતિ મોટા છે જો. હા, અરે અરે અરે, એ મોટા મોટા ગણપતિ, એ ઓ my God.
મોટા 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 ગણપતિ.
ભાઈ અત્યાર સુધી જોયા ને એમાં બેસ્ટમાં બેસ્ટ ગણપતિ આપણે હામાં આવી ગયા છે, મસ્ત મજાના. જોઈ લ્યો. ફાઇનલી ભાઈ વરસાદ ચાલુ થઈ ગયા ને ગણપતિ દાદા જો છત્રી લઈને આવી ગયા, મસ્ત. હા ધમા, ગણપતિ વિસર્જન ની સેફટી જોવી તારે? ઓલા પર જોયો તોપનો ગોળો, જો એમાં ગોળો ઓલરેડી સડાવીને ક્યારે જ રાખ્યો તો.
ઓમના ગોળા મીઠા
બીજાની આડી ફટ લેવાને પડી જાય. આગો રે જેની વાવ. રેમાનની જેમ ઉડીને ગયા હે. ફેમિલી બધા કંટાળીને મસ્ત મજાના જો અહીંયા તાપીના કાંઠે એક નંબર ઊભી છે ને બધા ગણપતિ અહીંથી આમ જવાના છે, ફૂલ તૈયારી છે. તો અમે મસ્ત મજાની ઊભા ઊભા જોઈએ છે, કેમ કે હવે આગળ જવાની ત્રેવડ ધમાભાઈ છે.
ના હો ભાઈ, હવે થાકી ગયા છો ભાઈ, હવે
થાકી ગયા ભાઈ, ફાઇનલ પૂરા થઈ ગયા. તો બીજા પબ્લિક આપણે અહીંયા બેસી તો બધા બધા તાપીના કાંઠે બેસી ગયા. સામાન છે પણ કાંઈ દેખાતું નથી ભાઈ.
પેલા બે માણસો ખોવાઈ ગયા, બે માણસો ખોવાઈ ગયા.
માણા માણા ખોવાઈ ગયા, માણા. આ ફોન ચાલુ છે. ફાઇનલી જગાભાઈ ગણપતિ જોઈ નાખ્યા મસ્ત મજાના. હવે નીકળી ગયા ઘેર જવા માટે, એટલે કે કારખાને આવ્યા ત્યારે તો દસ બાર હતા, અત્યારે તો ચાર પાંચ જ છે. કેમ કે એટલી ટ્રાફિકમાં બેગ તો આના જેવાને ખોઈને આવ્યા હોય ને. તો હાલો.